નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છીએ મા દુર્ગા ગરબી મંડળની બાળાઓનો રાસ જોવા માટે. ઘણી સંખ્યામાં પબ્લિક પણ અહીં જોવા માટે બેઠી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો નાની નાની બાળાઓના જે રાસ છે તે. અને આ બાજુની સાઈડમાં તમે જોઈ શકો છો કે હમણાં તમને બતાવું, જો કેમેરો એ બાજુ કરું એટલે બાળકો પણ રમી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો આ નાના નાના શેરીઓ ગલીના બાળકો જે રમી રહ્યા છે તે તમે જોઈ શકો છો. ટીટોળો રમી રહ્યા છે. પછી આના પછી ગુટર ગુટર બોલે કબૂતર તે પણ રાસ રમે છે. અને જે મિત્રો મિત્રો આ લાઇટિંગનું તમે જોઈ શકો છો, બાળકો ઉપર જે લાઇટિંગ થઈ છે તે સામે એક રિક્ષાવાળા જે અમારા આપણે મેમ્બર જ છે ગરબી મંડળના, તે સામેથી રિક્ષામાં લાઇટ કરી રહ્યા છે અને ખૂબ જ સુંદર નજારો હમણાં તમને પાછો બતાવું છું. મિત્રો, આ બાળાઓ, નાની નાની બાળાઓ રમી રહી છે. તો અમારા ગઢવીભાઈ ખૂબ જ સારું એવું વ્યક્તિત્વ ધરાવે છે, તો તેને જરાક મનમાં એમ થયું કે આપણે બાળકો રમે છે તો ગાડીની લાઇટ સરસ મજાની આપણે એની પાડી દઈએ, એટલે તે રિક્ષાની લાઇટ ચાલુ રાખેલી છે. રિક્ષાની લાઇટ ચાલુ રાખે છે જેથી કરીને તમારા વિડીયોમાં સારું એવું પ્રકાશ થાય તો મજા આવે બધાને જોવાને અને બાળકોને પણ રમવાની મજા આવે. તો ફરી પાછું આપણે થોડી વાર પૂરતો કેમેરો બાળકો તરફ લઈ લઈએ અને જોઈએ બાળકો કેવી રીતે રમે છે. સરસ મજાનો નાની નાની બાળાઓનો રાસ મિત્રો તમે જોઈ શકો છો. મિત્રો, અમારી આ ગરબી મંડળમાં નાની નાની બાળાઓ પાંચથી છ વર્ષથી માંડીને તેર વર્ષ સુધીની બાળાઓ રમી રહી છે અને બહુ મોટી નહીં ને બહુ નાની પણ નહીં, એટલે મીડિયમમાં આપણે તે બાળાઓને રાખેલી છે. અને પોલીસ પ્રોટેક્શન પણ રાત્રિના રોજ આવે છે તાલુકા પોલીસ સ્ટેશનથી, જે સાહેબો પણ સારો એવો ભાગ ભજવે છે. અહીંયા આવીને આપને પૂછે પણ છે કે કંઈ વાંધો નથી ને, અને આપને મોબાઈલ નંબર પણ આપેલા છે, લેન્ડલાઇન લેન્ડલાઇન નંબર પણ તાલુકાના આપેલા છે, તો તેમાં ફોન કરવો તેવી વિગત પણ આપને આપી દેવામાં આવી છે. તો આપણે તેનો સંપર્ક કરવાનો નથી, કારણ કે આપણે કંઈ અહીં ગરબીમાં વાંધો નથી, કોઈ જાતનું કંઈ નુકસાન નથી. મિત્રો, આપણે તમે જોઈ શકો છો ફરી પાછા આપણે આવી ગયા છીએ. અહીંયા બાળકો રમી રહ્યા છે. જો આ છે મિત્રો બાળકોની મોજ છે ને, <laughs> બાળકોની આવી મોજ હોય છે, ભલે આવડતું હોય કે ના આવડતું હોય, પણ તેના તાનમાં અને મ્યુઝિકના તાલમાં રમી રહ્યા છે અને આનંદ કરી રહ્યા છે. તો મિત્રો, આપણે બીજું શું જોઈએ? બાળકોનો આનંદ એ જ મહત્ત્વની વાત છે. અહીં મિત્રો બાળાઓ પણ એ જ તાલમાં રમી રહી છે. તો મિત્રો, હમણાં થોડી જ વારમાં આવી રહ્યા છીએ આપણે ડાયાભાઈ ભરવાડ. બાળ આ બાળકોનો રાસ પૂરો થઈ જાય બાળાઓનો ને, એટલે આવશે ડાયાભાઈ ભરવાડ, જે આપણી ગરબીની મુલાકાત લેવા અહીંથી નીકળ્યા હતા, તો આપણે તેને બોલાવ્યા છે અને આપણે પણ તેની મુલાકાત લઈ લીધી છે. બાળકોએ તેની સાથે સેલ્ફી પણ ખીચી અને હવે હમણાં આપણા ગરબી મંડળની બાળાઓ સાથે પણ તે ફોટો ખેંચવાના છે, સેલ્ફી લેવાના છે. મિત્રો, અત્યારે તો બાળકો રમી રહ્યા છે. ફરીથી આપણે રિક્ષાવાળા ભાઈ જે ગઢવીભાઈ છે તેની લાઇટ ચાલુ કરી દીધી છે રમવા માટે, જેથી કરીને થોડું સારું લાગે. સામે જે રિક્ષા પડી એ ગઢવીભાઈની છે, જેનું સાચું નામ છે લાલભાઈ ગઢવી અને ખૂબ જ મજાના માણસ છે. બાળાઓને સારો એવો નાસ્તો પણ કરાવે છે અને તેની બે દીકરીઓ આપણી ગરબી મંડળમાં રાસ રમી રહી છે. થોડુંક અંધારા જેવું લાગતું હતું એટલે ડેકોરેશન માટે રિક્ષાની લાઇટ જે પીળી ઝગમગારા થાય છે તે કરી દીધી છે થોડી વાર માટે.
જે આપણી ગરબીમાં બાળકોની મોજ મસ્તી તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આવી ગયા છે આપણે ડાયાભાઈ અને તેની સાથે બાળાઓએ પણ ફોટો ખેંચ્યો અને સેલ્ફી પણ લીધી, બાળકો સાથે પણ સેલ્ફી લીધી. આ છે આપણા ડાયાભાઈ ભરવાડ.